હા, જરા ધ્યાનથી સાંભળજો. આપણે જૈનો એટલે સૂક્ષ્મમાં સૂક્ષ્મ જીવદયા પાળવાવાળા, બરાબર ને? હવે પર્યુષણ આવી રહ્યા છે એટલે આપણે સૌ લાખો રૂપિયા ખર્ચીને પણ કતલખાના બંધ રહે એવા પ્રયાસો કરશું, અને એ સારું જ છે. પણ મને એ ખબર નથી પડતી કે એક બાજુ અમારી પડાવોનું વ્યાખ્યાન ચાલી રહ્યું હોય ને બીજી બાજુ રંગબેરંગી લાઇટિંગના તોરણો દેરાસરને ઉપાશ્રય પર જગારા મારી રહ્યા હોય, તો શું આ એકેન્દ્રિય જીવો, પાણીકાય, વાયુકાય ને અગ્નિકાયના જીવો એ જીવ નથી? અનંતા જીવો હર પલ હણાઈ રહ્યા છે. એ આંખ સામેનું કતલખાનું આપણને કેમ નથી દેખાતું? બિનજરૂરી અધધ જીવોની હિંસા શા માટે? આજે જીવો હણાઈ રહ્યા છે, એમાંથી લોહી નીકળતું નથી દેખાતું, માટે હિંસા હિંસા નથી લાગતી. મોટા જીવોની અહિંસાનું પાલન તો દરેક હિન્દુ ધર્મી કરે છે. આપણે જો આ સૂક્ષ્મ જીવોની હિંસા બંધ નહીં કરીએ તો અન્ય ધર્મી અને આપણામાં ફરક શું? તેઓ આ સૂક્ષ્મ એકેન્દ્રિય જીવોની હિંસા વિશે કાંઈ જાણતા નથી, પરંતુ આપણે આપણને જૈન કહીને કોલર ઊંચો કરવા વાળા એટલું તો જાણીએ છીએ ને કે મારા ભગવાને કીધું છે કે એકેન્દ્રિય જીવોની હત્યા પણ જીવ હત્યા જ છે. જે મહાવીરે એક કાંટાને પણ નથી દુભાવ્યો, એ મહાવીરના મંદિરોને આવા હિંસાના તોરણોથી સજાવવાના? તો પછી આપણા મંદિરમાં ને આ ગણપતિના મંદિરમાં ફરક શું? સૂક્ષ્મ હિંસાને સમજવા વાળા આપણા જૈન ધર્મીઓ ને હિન્દુ ધર્મીઓમાં શું ફરક? શંખેશ્વર પાર્શ્વનાથના દેરાસરમાં કદી તમે લાઇટિંગ જોઈ છે? કેમ? એની પાસેથી આપણે કંઈક શીખીશું? જો પેલા કતલખાના બંધ કરવા માટે તો પૈસા આપવા પડશે ને આ કતલખાના બંધ કરવાથી પૈસા બચશે ને જીવો પણ બચશે. વળી સવાલ એ થાય કે આવા હિંસક તોરણો બાંધીને કોને બતાવવા છે? ધર્મની મહાનતા ત્યાગથી છે, શણગારથી નહીં. ધર્મની પ્રભાવના પણ ત્યાગથી જ થશે.
હજી એક મિનિટ પહેલા દાગીના અને સુંદર કપડાથી શણગારેલો સજાયેલો વ્યક્તિ, એને આપણે પગે નથી લાગતા, વંદન નથી કરતા. પણ એક જ મિનિટ પછી જ્યારે સાધુનો વેશ ધારણ કરે છે, એ ત્યાગનો વેશ ધારણ કરે છે અને એ હજારો લાખોના વંદનને પાત્ર બને છે. તો ધર્મની પ્રભાવના ત્યાગથી છે. દરેક ધર્મના આગેવાનો, ટ્રસ્ટીઓને નમ્ર વિનંતી છે કે આપને ત્યાં પધારેલા સાધુ સાધ્વીજી ભગવંતોને વિનંતી કરે કે પેલા કતલખાનાની સાથે આ કતલખાના પણ બંધ થાય એવું કંઈક કરે, નહીં તો કરનાર, કરાવનાર ને આંખ આડા કાન કરનાર બધા જ ડૂબી મરીશું. જો મારી વાત સાચી લાગી હોય તો દરેક જણ પોતાના એરિયાના દેરાસર ઉપાશ્રયને લાઇટિંગથી બચાવી જૈન ધર્મની સૂક્ષ્મ જીવદયાનો પરચો લોકોને આપે. વધુ ને વધુ ગ્રુપમાં ફોરવર્ડ કરવા વિનંતી. હા, જરા ધ્યાનથી સાંભળજો.